પશ્ચિમ બંગાળમાં મહિલા તબીબ સાથે બળાત્કાર કરી તેના હત્યાના બનાવના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભુજ દ્વારા પણ આ ઘટનાને વખોડીને આવતીકાલે સવારે 6 વાગ્યાથી 24 કલાક માટે બંધનું એલાન કરવામાં આવેલ છે. જો કે આ દરમિયાન ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવા નિર્ણય લેવામાં આવેલ છે. ખાસ કરીને આ અંગે માહિતી આપવા માટે આજે ભુજ આઈએમએ હોલ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં doctor Nareshbhai Bhanushali, doctor Mit Ramani, doctor Vishal Joshi, doctor Prakash Galani, doctor Monil Shah સહિતના તબીબોએ આ ઘટનાને વખોડીને આવતીકાલના હડતાળના એલાન અંગે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
હું ડૉક્ટર નરેશ ભાનુશાલી, ભુજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનનું પ્રેસિડેન્ટ છું. કાલે અમે 17 તારીખે સવારના 6 વાગ્યાથી 18 તારીખના સવારના 6 વાગ્યા સુધી વિરોધ દર્શાવવા જઈ રહ્યા છીએ. એ એના માટે છે કે 9 તારીખે કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજમાં એક મહિલા તબીબ સાથે શારીરિક દુષ્કર્મ કરવામાં આવ્યું અને પછી એની હત્યા કરવામાં આવી, જે એક મેડિકલ સાયન્સ પ્રત્યે, દેશ પ્રત્યે અને આપણે જે મહિલા જાગૃતિ કહીએ છીએ, એક મહિલાઓ માટે પણ એક લાંછનરૂપ એક આ કૃત્ય થયું. અને બધા ડૉક્ટર્સ એ મહિલા તબીબના વિરોધમાં કાલે બધી ઓપીડી સેવાઓ, જેમાં કચ્છમાં બધા પ્રાઇવેટ ડૉક્ટર, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આખું, આયુષ મેડિકલ કોલેજ, આયુષવાળા ડૉક્ટર્સ, કે કે પટેલ, લેવા પટેલ, બધી સંસ્થાઓ કાલે ઓપીડી સેવાઓ અને ઇલેક્ટિવ ઓપરેશન બધા જ બંધ કરવામાં આવશે. ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે કે દર્દીઓને હાલાકી ન થાય એના માટે. પણ જો ભવિષ્યમાં આવી વારે ઘડી દુર્ઘટનાઓ બન્યા કરશે તો કાલ સવારે ડૉક્ટરો જો સુરક્ષિત નહીં રહે તો પ્રજાને આપણે સારવાર કેમ કરી શકશે? તો કાલ સવારે જો આ બધી જે આ બનાવો બને છે, જો વારે ઘડી બનશે તો કાલ સવારે ઇમરજન્સી સેવાઓ પણ બંધ કરતાં ડૉક્ટરો ખચકાશે નહીં, એવું રાષ્ટ્રીય ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને જણાવવામાં આવ્યું છે. પણ હાલ પૂરતો ખાલી ઓપીડી સેવાઓ અને ઇલેક્ટિવ ઓપરેશન કાલે સવારના 6 વાગ્યાથી 18 તારીખ સવારના 6 વાગ્યા સુધી બંધ કરવામાં આવે છે. સરકાર સમક્ષ અમારી એ માંગ છે કે ડૉક્ટરો પ્રત્યે, મહિલા ડૉક્ટરો પ્રત્યે, હોસ્પિટલો ઉપર અને મેડિકલ સ્ટાફ ઉપર જે વારે ઘડીએ જે લોકો પોતાનો હુમલો કરે છે, જે લોકો ગુસ્સો જાહેર કરે છે, એ હકીકતમાં જાયજ નથી. કોઈ પણ ડૉક્ટર, મેડિકલ સ્ટાફ કોઈ પણ દર્દીનું ખરાબ ઈચ્છતું નથી, પણ વારે ઘડીએ હુમલા થાય છે તો ડૉક્ટરોની સુરક્ષા અને હોસ્પિટલની સુરક્ષા માટે જે કાયદા જે ઘડવામાં આવ્યા છે એને બહુ કડકાઈથી અમલ કરવામાં આવે એવી અમે સરકાર સમક્ષ અમારી માંગણી છે. કાલે અમે બધા ડૉક્ટર્સ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તમામ ડૉક્ટર્સ અને જે પણ સંસ્થાઓની હોસ્પિટલો છે એ બધા ડૉક્ટર્સ કાલે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવાના છીએ કે ભાઈ, આ જે ડૉક્ટરો પર, હોસ્પિટલો પર વારે ઘડીએ જે હુમલા થાય છે અને આવા કૃત્ય થાય છે, કારણ કે લાંછનરૂપ જે આ કૃત્ય થયું છે જે 9 ઓગસ્ટના, એ તો દેશ ક્યારે એને નહીં ભૂલી શકે, એ દેશ માટે પણ લાંછનરૂપ છે. તો આ જે જો હુમલા વારે ઘડી થશે તો ડૉક્ટરોનું મનોબળ તૂટી જશે. એ માટે અમે સરકારને રજૂઆત કરવા માટે કલેક્ટરશ્રીને કાલે અમે આવેદનપત્ર આપવાના છીએ અને રેલીનું પણ આયોજન કરવાનો પ્લાન છે, જો અમને પોલીસ તરફથી પરમિશન મળશે તો કાલે.